નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ બોલે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ખાસ ચેનલમાં નવા આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. આજે તારીખ 31 તારીખ 7મો મહિનો 2024ને વાર થઈ બુધવાર. મિત્રો, વાત કરવી તો જીરા અને વરિયાળીના ભાવમાં ફરી એકવાર આપણને પાછો ઘટાડો જોવા મળી રહ્યો છે ઊંઝામાં. અને હવે જાણેલી બધા તાજા ઊંઝા માર્કેટના આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4400થી ઓછો ભાવ 5096 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 1700 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2463 રૂપિયા સુધી. સરસવ 1000થી 1263 રૂપિયા સુધી. રાયડિયો 900 રૂપિયાથી 1236 રૂપિયા સુધી. તલ 2233થી 2400 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1963 રૂપિયા સુધી અને અજમો 2000થી 2800 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.